જય ભગવાન. હવે આપણે કેટલીક કહેવતો એ ગેરમાર્ગે દોરનારી હોય છે. એક કહેવત એવી ચાલે છે કે બોડી બામણીનું ખેતર. બોડી એટલે પહેલાંના વખતમાં વિધવા સ્ત્રી થાય એટલે વાળ ઉતરાવતી હતી, હવે તે જતું રહ્યું, પણ that means વિધવા અને બામણી, બામણી એ બ્રાહ્મણની પત્ની. કોઈ પણ સ્ત્રી વિધવા થાય એટલે એની પરિસ્થિતિ દયાજનક હોય અને સમાજે એને મદદ કરવી જ જોઈએ, બરાબર છે. પણ કહેવતમાં હજી એક ભૂલ છે, બાડી બોબડીનું ખેતર. બાડી that means કે એ જે કંઈ પણ થઈ રહ્યું છે, કે ધારો કે એના ખેતરમાં ચોરી થતી હોય, ગમે તે ઘૂસી હોય, તે સો ટકા જોઈ શકતી નથી અને જે કંઈ પણ જુએ છે એ સો ટકા બોલી શકતી નથી. એટલે મૂળ કહેવત એવી છે, બાડી બોબડીનું ખેતર. એટલે આપણે કોઈ પણ સમાજ વિશે બી ના બોલી શકાય અથવા તો કોઈ પણ વિધવા સ્ત્રી માટે આવો ખરાબ શબ્દ પણ વાપરી શકાય નહીં. એટલે સાચી કહેવત શીખો અને સાચી કહેવત વાપરો. બાડી બોબડીનું ખેતર. ઓકે, જય ભગવાન.